જય માતાજી, જય માં મોગલ. તો હાય હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. ને તમારા માટે તમારો ભાઈ લઈને આવી ગયો છે એક એક્સપેરિમેન્ટ વીડિયો, ઈ પણ આજે ફેવીકિક અને મકાઈ. તો આપણે ફેવીકિકને આપણે કડાઈમાં નાખીશું, કડાઈમાં નાખી પછી આપણે એની ઉપર મકાઈ નાખીશું. તો એમાં હું એનું આપણે રિએક્શન આવે એ તો તમને આ વિડીયોમાં આગળ જોવા મળી જશે. ત્યાં લગન તમે વિડીયોને સ્કીપ ન કરતા અને વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો હવે આપણે એક્સપેરિમેન્ટ ચાલુ કરીએ. તો મિત્રો આપણે કઢાઈ મૂકી દીધી ને હવે આપણે નાખીએ આપણે ફેવીકિક. તો હવે જો ફેવીકિક નાખ્યા જેવું ભેગું આ થયું, તો હવે આપણે નાખીએ મકાઈ. જો એટલે શું થાય પછી આમાં. આઈ જો કોઈ આવો તમે કોઈ અખતરો કરતા નહીં હો. જો મેં આગળ નાખ્યો તારી મારો હાથે હળગાવી નાખે. જો અહીંયા આમાં તાપ થાય બેયમાં. તો આપણે મકાઈ નાખી એમાં આપણે શું પોપકોર્ન બને કે હળગી જાય, પેલો બળી જાય કે કારો થઈ જાય કે શું થાય જોઈએ આગળ આપણે. હવે હલાવવાનો આપણે સપટ લઈ લઈએ. પાપા આગળ ધગાવી દે મને. આપણે લઈ લીધો, હલાવી આપણે. જો ચોટી ગયું. તમે છે ને કોઈ આવો અખતરો કરતા નહીં. જો લાકડી પણ હળગી ગઈ. જો આવો ફેવિકિક લઈને જો જો આમાં કઈ સેટું રેવાય ભાઈ, આમાં શું થાય શું નહીં. જરીક વાર આપણે થોડોક ગરમ થવા દઈએ, પછી શું આનું રિએક્શન આવે, મકાઈ આપણે ધાણી બની જાય કે બળી જાય એ આપણે જોવું આમાં. ભાઈ તેલ વેથી ધાણી બને, કઈ ફેવિકિક વેથી કઈ ધાણી બને બને ફેવિકિક વેથી તો આમ જ થાય. આ તાપ તો જો થાય. આ જો હજી હળગે, આ જો જો હજી હળગે. આ ફેવિકિક હજી નાખી ત્યાં જો હજી આમાં તાપ થાય, હજી જો આમાં એવું બધી તો શું હતી તાપ થાય. આપણે હલાવીએ ને આવી. તો આમાં સોટી ગઈ બે મકાઈ, જો આમાં સોટી ગઈ, નોખી પાડી નાખી આપણે. તમે જોઈ શકો કે હાવ જો કાળી મય થઈ ગઈ, જો ધાણી જેવું નીકળવાની શરૂઆત થઈ ગઈ. જો ધાણી પણ નીકળે, કેમ કે કડાઈની તો હાવ પૂરી તરી છે. તણાઈ ગઈ, કાળી મય થઈ ગઈ. જો આ જો ઊભા પાકવા દો, પાકવા દો એટલે આગળ આનું આપણે રિએક્શન જોઈએ. આને પાકવા દો, શું થાય એમાંથી પાકવા જ દઈએ. એવું બહુ તાપ કરું કેમ કઈ થાય તો નહીં સેટું રેવાય.
કડાઈ થઈ ગઈ ખારી મોય. કોની દેખાતું નથી. જો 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 નીકળે, જો બે કામાં તો આવી રીતે જો આ નીકળે પોપકોર્ન ધાણી બને. તો ભાઈ જો અમે તો જો આવી રીતે ઊભો, પેલા હું છે ને આને સાઈડમાં મૂકી દઉં. કેમ ઉપાડવાની ટેકનિક? વાહ રે વાહ, કારી મોય થઈ ગઈ. ધવાડા તો છે ને અહીં સાઈડમાં મૂકી દઈએ. જો ભાઈ, અમે તો ફેવીકિક નો આવી રીતના ઉપયોગ કર્યો, તો તમે ક્યાંક આવી રીતના ક્યાંય ઉપયોગ ન કરતા, કેમ કે આ નાનો એવો આપણે પદાર્થ છે, નાનો પદાર્થ પણ આપણે ભારી પડી શકે, કેમ કે આને કઈ પણ આપણે પીવીસી ની લાઈન હોય કે એવામાં તમે ચોંટાડો ને તો એમાં તરત ચોંટી જાય. આવી રીતના કોઈ અખતરો ન કરતા, કેમ કે આ ડેન્જર બની શકે. તો જો તમે આવા આવા વીડિયો જોવા માંગતા હોય આપણા એક્સપેરિમેન્ટના સારા સારા, તો તમે આ ચેનલને છે ને તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં ને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં કે આજનો વીડિયો કેવો રહ્યો. તો મળીએ આપણે એક નવા વીડિયો સાથે. તો જય માતાજી, જય માં મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.